શિવ મહાપુરાણ ચોવીસ હજાર શ્લોક, ભગવદ્ ગીતા સાતસો શ્લોક, બરાબર? પણ આ બધાયનો જો સાર આપણે મેળવી લેવો હોય તો સાર તો આપણને અડધી અડધી લીટીનો જ નીકળે છે, જેને વેદાંતિઓ વેદ મહાવાક્ય તરીકે ઓળખે છે. અને એ શું છે? તો કે અહમ બ્રહ્મસ્મિ તત્વમસી, હું બ્રહ્મ છું, હું જ ઈશ્વર છું, તમે જેની પૂજા કરો છો એ પોતે હું જ છું. તત્વમસી, તું પણ ઈ જ છો. પ્રજ્ઞાનામ બ્રહ્મ. તો આવો અડધી અડધા લીટીના અડધા અડધા સૂત્રમાં એ તમામે તમામ વેદોનું, પુરાણોનું, ઉપનિષદોનું જ્ઞાન આપણને મળી જાય. તો પછી આપણને પ્રશ્ન એમ થાય કે જો સાર આટલો ટૂંકો છે ને આટલો સરળ છે, તો પછી તમે આ સાત સાત દિવસની કથાઓ શું કામ કરો છો? તો પછી વ્યાસ ભગવાને આવા ચોવીસ ચોવીસ હજાર, અઢાર અઢાર હજાર આવા આવા શ્લોકો દળદાર ગ્રંથો કેમ બનાવ્યા? કહી દીધું ટૂંકી લીટીમાં, વોટ્સએપમાં ફોરવર્ડ કરી દો, વાત પતી ગઈ. આટલું મોટું મોટું સાહિત્ય રચવાની જરૂર શું હતી? અમારા આવડા આવડા કલાકો બોલવું પડે ચાર પાંચ કલાક, સાંભળવું પડે ચાર ચાર કલાક. પણ આ જે મહાવાક્યો છે, જે જે સાર છે, એ બહુ ખતરનાક છે, બહુ ખતરનાક છે, પચે નહીં. અહમ બ્રહ્મસ્મિ, આમ રસ્તે રખડતો કોઈ પણ માણસ હોય, બરાબર છે, આમ આમ ફરે, અહમ બ્રહ્મસ્મિ, હું જ બ્રહ્મ છું, તમે બધા કાંઈ નહીં, તમે બધા તુચ્છ, હું અહમ બ્રહ્મસ્મિ, હું જ જગતનો સર્વે સર્વા. અહીંયાથી આમ રિવોલ્વર કાઢે ને કા, અને પછી કોક જેલમાં પકડવા જાય, કા નહીં પકડવાનું નહીં ભાઈ, આપણે અહમ બ્રહ્મસ્મિ, બ્રહ્મ છું, કાળનો કાળ મહાકાળ એ બધું હું જ છું. એટલે આ વાક્યો એવા છે, આ સાર એવો છે કે સામાન્ય માણસ, હું ને તમે એને આપણે આપણે આપણી હોજરી છે ને કાચી છે, આપણી હોજરી પચાવી શકે નહીં. તો પછી શું કર્યું? જેવી રીતે ઘી હોય, હજી સાદા હાવ હાવ સરળતામાં વહી જાઉં તો જેમ ઘી છે, ઘી એમ કહેવાય છે કે શાકાહારીઓ માટે સૌથી બળ પ્રદાન કરતો કોઈ ખોરાક હોય તો એ ઘી છે. ઘી જેટલું બળ બીજા કોઈ ખોરાકમાં ન મળે. પણ તમે ઘીનો લોટો પી શકો? બોટલ ભરીને એક લીટર થમ્સઅપ પી જાઓ છો, એમ તમે ઘી પી શકો?
ન પી શકાય, હોજરી ફાટી જાય, આપણે ન પી શકીએ. ગમે એટલું એનામાં બળ છે, એ ગમે એટલો એ ખોરાક બળવાન છે, આપણા શરીર માટે સારો છે, પણ આપણે એને નરીએ નરિયું એમને એમ ખાઈ ન શકીએ. તો પછી ઘી ખાવાના આપણે બેનોએ રસ્તા ગોત્યા. રોટલીની અંદર ઘી ચોપડીને આપણે રોટલી ખાઈ, લાડવા બનાવી તો એમાં એક બે ચમચી ઘી નાખો તો એક લાડવામાં અડધી ચમચી જેટલું ઘી હોય તો શરીરમાં જાય. એમ એમ કરી અને એમ કહેવાય છે કે રોજ એક કે બે ચમચી શરીરમાં ઘી જવું જોઈએ. એટલે આપણે અવનવા નીત નવા રસ્તા કાઢ્યા, શીરા કાઢ્યા, લાડવા કાઢ્યા, રોટલીમાં ચોપડવાનું કર્યું અને યેન કેન પ્રકારે આપણે શરીરમાં ઘી જાય એવું કર્યું. એમ આજે વેદોનો જે સાર છે, ઉપનિષદોનો જે સાર છે, એ મારા ને તમારા જીવનની અંદર યેન કેન પ્રકારેણ ઉતરી જાય એના માટે વ્યાસ ભગવાને પુરાણોના એક એક પાને પાને, પુરાણોના એક એક પાને પાને ઈ વેદોનો સાર રોટલીમાં જેમ આપણે ઘી ચોપડીએ એની જેમ ચોપડ્યો છે. અને આપણે ઈ પુરાણોને હવે ઈ રીતે પી જવાના છે, ઈ રીતે આપણે ગ્રહણ કરવાના છે કે આપણી હોજરી, આપણું પાચન થાય અને ઈ આપણને ગુણ પણ આપે. અને તમે વિચાર કરો, ભારતમાં આ બહુ વિશિષ્ટતા છે. દુનિયામાં એક જ એવી એક સનાતન સંસ્કૃતિ છે જે જેની અંદર સુંદરતા છે કે આધ્યાત્મને કથાના સ્વરૂપમાં રજૂ કરવામાં આવે છે. સ્ટોરીઝ, વાર્તા, કથા. દુનિયામાં ધર્મો અનેકો છે, દસ જેટલા ધર્મો તમે મૂળ ગણી લ્યો. એક આ સનાતન હિન્દુ વૈદિક પરંપરા વાળો આ ધર્મ આપણે ગણી લઈએ. હિન્દુ જો કે ધર્મ જ નથી, હિન્દુ કાંઈ, હિન્દુ તો આ બસો વર્ષથી આપણને લેબલ લાગ્યું, બાકી બસો વર્ષ પહેલા હિન્દુ નામનો કોઈ શબ્દ જ આ સંસારમાં અસ્તિત્વમાં નહોતો. બસો વર્ષ જૂનો છે, આના બસો વર્ષ પહેલા તો હિન્દુ શબ્દ જ નહોતો. ખરેખર તો સનાતન વૈદિક પરંપરા, આ આ શબ્દ સનાતન વૈદિક ધર્મ. તો એક આ ગણી લ્યો, ઇસ્લામ ગણી લ્યો, યહૂદી ગણી લ્યો, ખ્રિસ્તી ધર્મ ગણી લ્યો, બુદ્ધ બૌદ્ધ ધર્મ, જૈન ધર્મ, આમ કરીને દુનિયાના મુખ્ય કાંઈક દસેક જેટલા આપણને ધર્મો મળે છે આખા દુનિયામાં. પણ આધ્યાત્મને, ધર્મને સામાન્યમાં સામાન્ય માણસથી લઈ અને વિદ્વાનમાં વિદ્વાન માણસ, એક આખી રેન્જ હોય, જે ગામડામાં વસતો અભણ નિરક્ષર માણસ, ઢોર ચારતો માણસથી માંડી અને એસી શોરૂમમાં કામ કરતો ભણેલો ગણેલો પીએચડી ડોક્ટર હોય ત્યાં સુધીનો જેટલો પણ તમામે તમામ વર્ગ છે, એ તમામે તમામ વર્ગ આધ્યાત્મને ને ધર્મને સમજી શકે એના માટે કથા સાહિત્યનું સર્જન એ ભારતીય વૈદિક પરંપરાની દુનિયાની અંદર એક બેજોડ પરંપરા છે. આવી પરંપરા દુનિયાના બીજે કોઈ ખૂણે નથી અને એટલા માટે આ ધર્મ ટકી રહ્યો છે. એટલા માટે આજે આ ધર્મ ટકી રહ્યો છે, કારણ કે ધર્મને આપણે બહુ સરળ સરળ કથાઓના દ્વારા આપણે રજૂ કર્યો છે. વેદ વેદો અને ઉપનિષદોના અભ્યાસ માટે અમુક પ્રકારની વિદવતા જોઈએ, અમુક પ્રકારની વિદવતા જોઈએ, અમુક પ્રકારનો અભ્યાસ જોઈએ. એ બધા માટે નથી. પણ તમે જુઓ, રામાયણ અને મારા મહાભારત ઘરે ઘરે પહોંચી શક્યા. કહેવા એ જ માંગે છે, જે ઉપનિષદોનો તમને જે સાર મળે એ જ રામાયણની કથામાં મળે, એ જ મહાભારતમાં મળે. પણ વેદ ગાન છે એ ઘર ઘર ન પહોંચી શક્યું, પણ રામાયણ અને મહાભારત ઘરે ઘરે પહોંચી ગયા. શું કામ? કારણ કે કથાના સ્વરૂપમાં ધર્મને અને આધ્યાત્મને, આધ્યાત્મ વિદ્યાને કથાના સ્વરૂપમાં કહેવાય. પાનના ગલે મસાલા ચોળતા ચોળતા ભાઈઓ રામ અને લક્ષ્મણ ને બધી વાતો કરતા હોય. શું કામ? કારણ કે રામાયણ અને મહાભારતની કથાઓ જન જન સુધી આપણા લોહીમાં વહે છે. તો સાત દિવસ માટે આપણને આવી કથાનું સાનિધ્ય મળ્યું છે. ભગવાન અહીંયા વાંગમય સ્વરૂપે તો આવી જ ગયા છે, પણ આપણે પ્રાર્થના કરી કે હે ત્રિલોકેશ્વર મહાદેવ, તમે અહીંયા વાંગમય સ્વરૂપે તો પધારી ચૂક્યા છો, તમે આવો, હવે તમે અમારા હૃદયમાં પણ બિરાજો. હે
એક વાર એક વાર એક વાર શિવજી.